Audio Jungle.
રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ લગભગ તમામ વિભાગોમાં તંત્ર દ્વારા આંખ લાલ કરવામાં આવી છે, ત્યારે હાઈકોર્ટ પણ આ મામલે કડક વલણ અપનાવ્યું છે. ત્યારે હવે સ્કૂલો શરૂ થતાં જ વિદ્યાર્થીઓને સ્કૂલે લઈ જતા વાહનો પર પણ કાર્યવાહી કરવામાં આવશે. વેકેશન બાદ આગામી અઠવાડિયામાં 13મી જૂનથી શાળાઓમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે. શાળાઓ ખુલી રહી છે ત્યારે હવે સ્કૂલ વર્દી વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ મામલે હવે શહેર પોલીસ અને આરટીઓ પણ હરકતમાં આવી ગયું છે. સ્કૂલ વર્દી વાહનોમાં બાળકોને જીવના જોખમે ઘેટા બકરાની જેમ ભરતા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવશે. સ્કૂલ વર્દી વાહનોએ આરટીઓના નિયમોનો અમલ કરવો પડશે. સ્કૂલ વર્દી માટે ખાનગી વાહનનો ઉપયોગ નહીં કરી શકાય. આ સિવાય સીએનજી કીટ પર પાટિયું રાખીને બાળકોને નહીં બેસાડી શકાય. આ નિયમોનો ભંગ કરનારા વાહનને સ્થળ ઉપર જ ડિટેઇન કરી લેવામાં આવશે. ખાનગી વાહનોને સ્કૂલના બાળકોને બેસાડીને સ્કૂલ વર્દી માટે વાપરવામાં આવશે તો તેની સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે. આ નિયમોનો ભંગ કરનાર વાહન ચાલક અને માલિક સામે કાર્યવાહી કરવામાં આવશે. આવા વાહનોને રસ્તા ઉપર જ ડિટેઇન કરી લેવામાં આવશે. જો રસ્તા ઉપર જ વાહનને ડિટેઇન કરવામાં આવે ત્યારે તેમાં બાળકો હશે તો તેમના માટે બાળકોને સ્કૂલ કે તેમના ઘરે પહોંચાડવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે. શાળાઓ 13મી જૂનથી શરૂ થવા જઈ રહી છે ત્યારે સ્કૂલ વર્દીના વાહનોમાં નિયમોનું પાલન થાય છે કે કેમ એનું પણ ધ્યાન રાખવાની જવાબદારી શાળા સંચાલકોની છે. એ માટે પોલીસ અધિકારીઓ આગામી 11મી જૂને શાળા સંચાલકો સાથે ટ્રાફિક પોલીસના અધિકારીઓ સાથે મિટિંગ પણ કરશે અને આ મિટિંગમાં જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવશે. એમ છતાં જો નિયમોનું પાલન કરવામાં ચૂક થઈ કે લાપરવાહી થઈ તો કાર્યવાહી કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં 80,000 સ્કૂલ વર્દી વાહનો છે. સ્કૂલ વર્દીની રિક્ષામાં વાહન ચાલક સાથે 12 વર્ષથી ઓછી ઉંમરના 6 બાળકો અને વેનમાં 12 બાળકોને બેસાડવાની મંજૂરી છે. એના કરતાં વધુ બાળકોને બેસાડવામાં આવશે તો પણ વાહન રસ્તા ઉપર જ ડિટેઇન કરી લેવામાં આવશે. આ વાહનો માટે સ્પીડ લિમિટ પણ નક્કી કરવામાં આવી છે. બાળકોને જીવના જોખમે બેફામ વાહન હંકારતા સ્કૂલ વર્દીના વાહનો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે હાઈકોર્ટે પણ અગાઉ કડક વલણ અપનાવ્યું હતું, જેથી હવે આ મામલે શાળાઓ ખુલ્યા પછી નિયમોનું પાલન ન કરતા સ્કૂલ વર્દીના વાહનો સામે કાર્યવાહી કરવામાં આવશે.
અત્યારે જે પ્રમાણે તાજેતરમાં ઘટનાઓ બની છે, તો એ બાબતને લઈને સરકાર સજાગ છે. અમારી વડી કચેરી વાહન વ્યવહાર કમિશનર સાહેબ તરફથી જે સ્કૂલ ચેકિંગ બાબતે, સ્કૂલ વાહન અથવા બસીસ ચેકિંગ બાબતે જે લેટર થયેલા હતા, એમાં સુધારો કરી નવો લેટર કર્યો છે કમિશનર સાહેબે. તો જેવું પણ સ્કૂલો ચાલુ થશે એવું જ આરટીઓ તરફથી તાત્કાલિક ધોરણે કડકમાં કડક ચેકિંગ ચાલુ કરવામાં આવશે. મુખ્યત્વે ચેકિંગ છોકરાઓને, જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે એમના સેફ્ટીને લઈને થશે. તો બસીસ જે ચાલે છે એમાં એક્ઝિટ ડોર બાબતે છે, એનો ફિટનેસ રેગ્યુલર થાય છે કે કેમ, એનું સ્પીડ ગવર્નર લગાવેલું છે, મેડિકલ ફેસિલિટીઝ માટે ફર્સ્ટ એડ બોક્સ છે કે કેમ, અને ફાયર એક્સટિંગ્વિશર લગાવેલું છે કે કેમ, એ બાબતનું થશે. વાહનને બાબતે મુખ્યત્વે એ થશે કે જે સીએનજી એમને ફિટ કરાયેલા છે એ આરટીઓના નીતિ નિયમો ધારાધોરણ મુજબ લગાવેલા છે કે કેમ એ ચેકિંગ થશે. સિલિન્ડર જે સીએનજી કીટમાં લાગેલા હશે એનું સમયસર કેલિબ્રેશન થયેલું છે કે કેમ, અને જે છોકરાઓ વિદ્યાર્થીઓ બેસાડવામાં આવે છે એ સિટિંગ કેપેસિટી મુજબ જે નિર્ધારિત કરેલા હોય છે એ પ્રમાણે બેસાડેલા છે કે કેમ, એ બાબતની કાર્યવાહી કડક થશે. ઓલરેડી અમે અઠવાડિયા પહેલાં આ બાબતની કાર્યવાહી કરી હતી. 10 સ્કૂલ વાનને અમે મેમો ઇસ્યુ કરેલા, 38,000 રૂપિયા જેવો દંડ પણ વસૂલાત થયો છે. અને અમારી આ પ્રાથમિક ફરજ છે, છોકરાઓની સેફ્ટી જાળવવી જરૂરી છે. અમે સ્કૂલ સંચાલકોને પણ વિનંતી કરીશું, એક વખત એમની જોડે પણ આ બ્રીફ આપીશું કે એમ તરફથી શું ધ્યાન રાખવામાં આવે. અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનના માધ્યમથી દરેક બસ માલિક અને વાહન માલિકો જે પણ આમાં જોડાયેલા છે એમને પણ માહિતગાર કરીશું કે એમને શું ધ્યાન રાખવાનું છે, જેથી કોઈ ઘટના બને નહીં અને આપણા ગુજરાતના વિદ્યાર્થીઓ સલામત રહે.